આપણી આ ભારત દેશની ભૂમિ એ સંતોની ભૂમિ. સમગ્ર વિશ્વની અંદર આપણા જેવી વિશિષ્ટ સંસ્કૃતિ, ત્યાગમય સંસ્કૃતિ આખા વિશ્વમાં બીજે ક્યાંય પણ મળવી એ મુશ્કેલ છે. આપણા મૂળભૂત સિદ્ધાંતો એ છે કે ઓછી જરૂરિયાતમાં વધારે સુખમય જીવન જીવવું એ આપણી સંસ્કૃતિ શીખવાડે છે. જ્યારે પશ્ચિમી સંસ્કૃતિની અંદર ભોગવાદની જ પ્રધાનતા છે. ખૂબ ભોગવો, ખૂબ પદાર્થોનો ઉપયોગ કરો અને ભૌતિકતાવાદનો વિકાસ કરો, પણ વધારે પદાર્થોનો ભોગવટો કરી થોડુંક સુખ, ખુશી કે આનંદ મળે એ સંસ્કૃતિને શ્રેષ્ઠ સંસ્કૃતિ ક્યારેય ના કહેવાય. થોડી જરૂરિયાતમાં ઘણો આનંદ મેળવી શકાય એ શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. રસ્તાની અંદર ચાલતી જે મોટર ગાડીઓ છે એ ગાડીઓમાં પણ જે ગાડી વધુ પેટ્રોલ ખાય અને ઓછા કિલોમીટરની કહેવાય ને આપણને એવરેજ આપે એ ગાડીઓને સારી કહેવાય કે થોડું પેટ્રોલ વાપરીને ઘણા લાંબા કિલોમીટર સુધી લઈ જાય એ ગાડીઓને સારી કહેવાય? જે ભોજનમાં ઘણું ખાઈ અને થોડી શક્તિ આવે એ ભોજનને સારું કહેવાય કે થોડું ખાઈને ઘણી શક્તિ આવે એ ભોજન સારું કહેવાય? થોડું ખાઈને વધારે શક્તિ આપે એ સાત્વિક ભોજન કહેવાય. એમ થોડા પદાર્થોના ઉપયોગમાં પણ મજાનું આનંદમય જીવન જીવી શકાય એ જીવન પદ્ધતિને શ્રેષ્ઠ જીવન પદ્ધતિ કહેવાય છે. અને અમારા ભગવાન મહાવીર સ્વામી પરમાત્માએ આવા પ્રકારની જીવનશૈલી અમને આપી છે. અંદરમાંથી તૃષ્ણાઓનો ત્યાગ કરવામાં આવે, અપેક્ષાઓને ખતમ કરી દેવામાં આવે અને જીવનની જરૂરિયાતોને ઘટાડી દેવામાં આવે અને છતાં પણ આ વિશ્વમાં મોટા ચક્રવર્તીઓને પણ જે આનંદ ના હોય, મોટા રાજા મહારાજાઓને પણ જે આનંદ ન હોય, એવો આનંદ અમારા ભગવાન મહાવીર પ્રભુએ બતાવેલા માર્ગ ઉપર ચાલવામાં અમને લોકોને પ્રાપ્ત થતો હોય છે. અને આ સમજણ અંદરમાં પ્રગટ થવાના કારણે જ આ મુમુક્ષુ ધરાબેન એમણે પણ નિર્ધાર કર્યો. એ પણ માત્ર અમારો ઉપદેશ સાંભળીને તૈયાર નથી થયા.
અમારી વાતો સાંભળ્યા પછી એની ઉપર એમણે ચિંતન મનન કર્યું. એ પણ સાધ્વીજી મહારાજોની સાથે ઘણા લાંબા સમય સુધી સાથે રહીને આ પ્રકારની જીવન પદ્ધતિનો શું અદ્ભુત મહિમા છે એનો એમણે અનુભવ કર્યો. અને એ અનુભવ કર્યા પછી સમજદાર હતા એટલે દ્રઢ નિર્ધાર કર્યો કે આવો સુખનો માર્ગ આ ભવની અંદર ભગવાન મહાવીર પ્રભુના શાસનમાં મળ્યો છે તો આનો લાભ આપણે લેવો જ જોઈએ. આવી સમજદારીના કારણે એમણે નિર્ધાર કર્યો કે મારે પણ આવો ચારિત્ર ધર્મનો સ્વીકાર કરવો છે. અને એમણે એમના માતા પિતાની સામે પોતાની વાત રજૂ કરી કે મને દીક્ષા માટે અનુમતિ આપો. માતા પિતાને પણ દીકરી પ્રત્યેનો મોહ હોવાના કારણે અનુમતિ નહોતા આપતા. 6 મહિના ગયા, 12 મહિના ગયા, 2 વર્ષ ગયા, 3 વર્ષ ગયા, 4, 5, 6, 7, 8 વર્ષ લગભગ વીત્યા, બરાબર ને? 8-8 વર્ષ સુધી અંદાજ અનુમતિ માતા પિતા
અનુમતિ નહીં, અનુમતિ તો 12 મહિનામાં જ આપી દીધી.
નહોતા આપતા.
પપ્પા, ના ના સાહેબ.
એના કારણે આ બેનની દીક્ષા લંબાઈ અને તો પણ બહારની દુનિયાના ભોગ વિલાસના અને મોહ માયાના વાતાવરણની વચ્ચે ક્યાંય પણ લપસ્યા વિના નિષ્ઠાથી એમણે પોતાનો જે સંકલ્પ હતો એને પકડી રાખ્યો અને એ સંકલ્પના કારણે માતા પિતાએ પણ ઝૂકવું પડ્યું. અને માતા પિતા પણ અંદરથી સમજદાર હતા કે ભગવાન મહાવીરનો માર્ગ શ્રેષ્ઠ જ છે, એટલે છેલ્લે એમણે પોતાના મોહને ઓગાળી અને દીકરીને ચારિત્ર માટે સંમતિ આપી. અને એ દીકરી જ્યારે દીક્ષા લેવા જઈ રહી છે ત્યારે એમના પિતાજી આખા માંડલની જનતાને સાથે જોડીને બહુ જ મોટો જ્યારે મહોત્સવ મનાવી રહ્યા છે, ક્યારે મનાવતા હશે? એમને પણ અંદરમાં સાચી સમજણ તો છે જ કે સાચું સુખ આ ત્યાગમય ચારિત્ર ધર્મમાં છુપાયેલું છે. અને એક વાત તમને કહું કે બહારના સુખોનો જ્યારે ત્યાગ કરવામાં આવે છે ને, ત્યારે અમારા ભગવાન મહાવીર સ્વામી પરમાત્મા એમ કહે છે કે અંદરમાંથી જ, આત્મામાંથી જ સુખ પ્રગટ થાય છે. અને આત્મામાંથી જે સુખ પ્રગટ થાય છે એટલું ઉચ્ચ ક્વોલિટીનું હોય છે કે આ દુનિયાના ભૌતિક પદાર્થોના ભોગવટામાં અંદરના જેવો આનંદ ક્યારેય પ્રગટ થઈ શકતો નથી. એટલે એમના માતા પિતાને પણ ભગવાન મહાવીરના માર્ગ ઉપર શ્રદ્ધા હતી, એટલે છેવટે એમણે પણ આશીર્વાદ આપ્યા. અને આજે એમની દીકરીને જ્યારે ચારિત્રના પંથે મોકલી રહ્યા છે ત્યારે એનો ઉત્સવ અને એની ખુશી એમાં આખું ગામ અને આખો સમાજ સહભાગી બને એવા ઉલ્લાસથી જ્યારે આ દીક્ષા જીવનનો એક મંગલ અવસર માંડલની પવિત્ર ધરતી ઉપર જ્યારે આવ્યો છે, તો આખું ગામ આ તત્વને સમજવા દ્વારા આ જે ધરાબેન ચારિત્રના માર્ગે જઈ રહ્યા છે એનું આલંબન લઈ અને સમાજ પણ સંસ્કારી બને, સદાચારી બને અને જીવનમાં જરૂરિયાતોને ઘટાડવા દ્વારા, અંદરની તૃષ્ણાઓને ઓગાળવા દ્વારા સમાજ પણ એમના જીવનમાંથી સંદેશ અને પ્રેરણા પ્રાપ્ત કરીને આખા સમાજનું ઉર્ધ્વીકરણ થાય એ માટે આ ધરાબેનનો આજે દીક્ષાનો અવસર એ આખા સમાજનું કલ્યાણ કરનારો બને એવી અમારી અંતરથી અભિલાષા અને આખા ગામ અને સમાજના તમામ પુણ્યાત્માઓને અમારા આશીર્વાદ છે.